જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા મુદ્દે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ તેમજ સુરતના સાંસદ મુકેશ દલાલની પ્રતિક્રિયા સામે આવી છે. સુરતના સાંસદ મુકેશ દલાલે મૃતકના પરિવારજનોની મુલાકાત પણ લીધી હતી. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં સુરતના શૈલેષ કળથિયાનું મોત નીપજ્યું છે. મૃતક શૈલેષ કળથિયાના પિતરાઈ ભાઈઓ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહે છે, ત્યારે સુરતના સાંસદ મુકેશ દલાલે મૃતકના પરિવારજનોની મુલાકાત લીધી હતી. શૈલેષભાઈના પિતા અમરેલીથી surat આવી ગયા છે, ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે તેમના પિતરાઈ ભાઈઓને ત્યાં સાંસદ મુકેશ દલાલ પહોંચ્યા હતા. કાશ્મીરથી શૈલેષભાઈએ તેમના પિતા સાથે કરેલી વાતચીત પિતાએ સાંસદને વર્ણવી હતી. કાશ્મીરથી પિતા માટે શૈલેષભાઈ ગરમ કપડાં લઈને surat આવવાના હતા, ત્યારે હતભાગી પરિવાર સાંસદ સામે ભાંગી પડ્યો હતો.
કાલે જમ્મુ કાશ્મીરમાં પઠાણકોટ પહેલગામ ખાતે જે બર્બરતાયુક્ત કાયરતાયુક્ત આતંકવાદી હુમલો થયો, જેમાં દેશના છવ્વીસ લોકો શહીદ થયા છે, જે પૈકી એક સુરતના સુપુત્ર સદગત શૈલેષભાઈ કલથિયા હતા. હું અહીં તેમના પરિવારજનોને સાંત્વના આપવા અહીં આવ્યો છું. આ નિંદનીય ઘટનાની જેટલા કડક શબ્દોમાં નિંદા કરીએ તેટલી ઓછી છે. આપણા પડોશી દેશનો આતંકવાદી ચહેરો ફરી એક વખત સામે આવ્યો છે અને મને પૂરો વિશ્વાસ છે અને પૂરી શ્રદ્ધા છે કે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ આ વર્ષે ફરી એક વખત આના જે પણ જે કંઈ રિએક્શન હશે તે આગળની ઘટનાઓ કરતાં ખૂબ મોટા હશે અને પ્રજાની આકાંક્ષા સંતોષાશે તે મારી પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે.
સાહેબ, પરિવારજનોની કોઈ માંગ છે કે?
ને પરિવારજનોની કોઈ માંગ નથી. પરિવારજનો અત્યારે દુઃખી છે, વ્યથિત છે. એકનો એક પુત્ર હતો, માતા એમની અવસાન પામી છે, છોકરો મુંબઈમાં રહેતો હતો અને પરમ દિવસે એમના ફાધર જોડે દીકરાએ વાત પણ કરી કે પપ્પા, હું શોપિંગ માટે જાઉં છું, તમારા માટે સ્વેટર લઈ લઉં છું. પપ્પા કીધું કે સારું. અને પ્રવાસે જતાં પહેલાં એમના ફાધરને પણ કે પપ્પા, તમે પણ ચાલો કાશ્મીર આવતા હોય તો. પણ એમના પિતાશ્રીએ ના પાડે કે બેટા, તું તારા પરિવાર જોડે જા, મારે કાશ્મીર આવવાની કોઈ ઈચ્છા નથી. આટલી મારી વાતો એમની જોડે થઈ છે. અને આ દુઃખદ ઘડીમાં હું છવ્વીસે છવ્વીસ પરિવાર સુરતના મારા શૈલેષ સદગત શૈલેષભાઈ સહિતના પરિવાર જોડે હું એમની સંવેદના સાથે છું અને તમામ પરિવારજનોને આ સંકટની ઘડીમાં પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ અર્પે કે આ આઘાત ઊંડો સહન કરી શકે તેવી જ મારી પ્રભુ પ્રાર્થના છે.
તો બીજી બાજુ કાશ્મીરના મુદ્દે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ જણાવ્યું હતું કે આ ઘૃણાસ્પદ બનાવને હું વખોડી કાઢું છું. આ બનાવમાં મૃત્યુ પામનારા આપણા દેશના લગભગ અઠ્ઠાવીસ જેટલા નાગરિકો કે જેમને તેઓની પત્ની તેમજ સ્નેહીજનોની હાજરીમાં હત્યા કરવામાં આવી હતી તે ખૂબ જ દુઃખદાયી છે. આ દુઃખદ ઘટનામાં ગુજરાતના ત્રણ વ્યક્તિ સહિત અન્ય અઠ્ઠાવીસના મોત થયા છે. તેમના પરિવારજનોને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
નમસ્કાર. આતંકવાદીઓ દ્વારા કાશ્મીરના પહેલગામમાં પર્યટકોને એમને ધર્મ પૂછીને હિન્દુ હોવાની ખાતરી કર્યા પછી સીધું ફાયરિંગ કરીને એમની જે હત્યા કરવામાં આવી છે, આ ઘૃણાસ્પદ બનાવને હું વખોડી કાઢું છું. આ બનાવમાં મૃત્યુ પામનાર આ દેશના લગભગ અઠ્ઠાવીસ જેટલી વ્યક્તિઓ કે જેમને એમની પત્નીની હાજરીમાં, એમના સ્નેહી સગાઓની હાજરીમાં જે હત્યા કરવામાં આવી છે એ અત્યંત દુઃખદ ઘટના છે. ગુજરાતના પણ ત્રણ લોકો, ભાઈ શ્રી શૈલેષભાઈ, શ્રી યતીશભાઈ, શ્રી સ્મિતભાઈ, આ ત્રણ જણનું પણ આ બનાવની અંદર એમનું પણ મૃત્યુ થયું છે. હું આ ત્રણેય લોકો સહિત આખા દેશમાં જે કુલ હમણાં સુધી અઠ્ઠાવીસ લોકોનું મૃત્યુ થયું છે કે જેમની હત્યા કરવામાં આવી છે, એમના કુટુંબીજનો ઉપર આવેલી આ આફતમાં ભગવાન એમને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ પણ પોતાનો પ્રવાસ ટૂંકાવીને તરત જ ભારત દેશ પાછા આવ્યા છે અને આખા દેશને વિશ્વાસ છે કે જેમની હત્યા થઈ છે એમનો બદલો જરૂર લેવામાં આવે. આખો દેશ એક થઈને એની રાહ જોઈ છે અને ચોક્કસપણે બીજી વાર આવું કોઈ કૃત્ય કરતા પહેલાં વિચાર કરે એવી કડક સજા એમને થાય એ કરવા માટે આપણે બધા કટિબદ્ધ છીએ.